ભગવાન શિવની આહલાદક સ્તુતિથી આજ શિવજી મહારાજ પ્રસન્ન થયા છે. હા, અને પ્રસન્ન થયેલા શિવની સામે બ્રહ્માજી અને સાવિત્રી, વિષ્ણુ પરમાત્મા અને લક્ષ્મીજી ભગવાન શિવની સામે, રુદ્રની સામે જોયા અને બે હાથ જોડીને વંદન કર્યા છે. મહાદેવ, અમે પણ અમારા સહચારિણી સાથે છીએ. મહાદેવ, એક કામ કરો, સતી તમારા માટે તપ કરે છે તો તમે એમનો પણ સ્વીકાર કરો. શિવજી મહારાજ રાજી થયા છે. શિવજી કહે છે કે હું એમને દર્શન આપીશ, પણ હે બ્રહ્માજી, હે વિષ્ણુ, મારી એક શરત છે. કઈ શરત? બોલે, હું સતી સાથે લગ્ન તો કરું, પણ એક વખત સતી મારા વચન ઉપર અવિશ્વાસ કરશે તો શરત મારી એ છે કે એ સતીનો હું ત્યાગ કરીશ. વચનબદ્ધ થયા છે. શિવજી મહારાજ અંતર ધ્યાન થયા. આ બાજુ સતીનું નંદાવ્રત પૂર્ણ થયું છે. ભગવાન શિવ બ્રહ્માજી અને વિષ્ણુના કહેવાથી પ્રગટ થયા છે. મનોહર સ્વરૂપે શિવ જ્યાં પ્રગટ થયા, સતીએ શિવનું દર્શન કર્યું, માં ગદગદિત બન્યા છે. ભગવાન શિવ કહે છે કે તમારા તપશ્ચર્યાથી હું બહુ પ્રસન્ન થયો છું. હે દેવી, આપ માંગી લો. જ્યારે માંગવાનું કહ્યું ત્યારે માતાજીને થોડીક શરમ આવી ગઈ, થોડીક લજ્જા આવી. આ અને લજ્જાની સાથે બે હાથ જોડી વંદન કરી, ચરણ સ્પર્શ કરી અને ભગવાન શિવની આગળ કીધું કે આપ જો મને માગવાનું કહેતા હો તો હું એક વરદાન માંગવા ઈચ્છું. બોલે, દેવી માંગી લો જલ્દી. હા, અને લજ્જા સાથે કહ્યું કે પ્રભુ, હે ભગવાન શિવ, હે સાંબ સદાશિવ, હે અવઢરદાની, માગું છું. બોલે, હા માગી લો. બોલે, તમે મારા પતિ થઈ જાઓ, હું તમારી અર્ધાંગીની બનું. ભગવાન શિવે જમણો વરદ હસ્ત સતીના મસ્તક ઉપર રાખી અને કહ્યું તથાસ્તુ. શિવ અદ્રશ્ય થયા છે. અને અંતે ધીમે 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 સમય વીતતો ગયો છે. ભાદરવો ગયો, નંદાવ્રત તો પૂર્ણ થયું, કારતક, માગસર, પોષ, મહા ફાગણ, અને અંતે ચૈત્ર સુધી તેરસના દિવસે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર શિવ અને સતીના લગ્ન થયા છે.
ઘડિયા લગ્ન લેવાણા, માં દક્ષ વીરિણી અને પિતા દક્ષ દ્વારા એક સુંદર મજાનું કલ્યાણ કન્યાદાન દેવાનું છે. હું ઘણી ઘણી વાર કહું, આપણે ત્યાં બધા જ દાન મહત્વના છે, પણ કન્યાદાન અતિ મહત્વનું છે. અને કન્યાદાન કોણ દઈ શકે? જે ઘેરે દીકરી હોય એ બાપ દઈ શકે છે. ક્યારેક ક્યારેક લગ્નના પ્રસંગ હોય ને ત્યારે અમે કહેતા હોઈએ છીએ કે લગ્નના પ્રસંગે ખરેખર દીકરીનો બાપ છે ને બિચારો મૂંઝાઈને બેઠો હોય દીકરી, કેમ કે એને ખબર છે કે અઢાર વર્ષ સુધી આ દીકરીને આપણે મોટી કરી. શિવરંજન અઢાર વીસ વર્ષ સુધી આપણા ઘરે આપણે એને પાળી પોષી મોટી કરી. હા, અને દીકરીના બાપને એમ છે કે આ પારેવડું આજ ઉડી જવાનું છે, આ દીકરી આજ પિયર છોડી અને સાસરીએ નીકળી જવાની છે. દીકરીનો બાપ ચિંતામાં હોય, દીકરીનું બાપનું હૈયું રડતું હોય, પણ દીકરાનો બાપ શું કરતો હોય? દીકરાનો બાપ ઊંચું માથું લઈને ફરતો હોય, એને એમ કે આમ કંઈક મોટું યુદ્ધ જીતીએ, આવું આવું એ એના મનમાં સમજતો હોય. ત્યારે ત્યારે હું એવા એવા દીકરીઓ આ દીકરાના જે પિતા છે એને હું કહેવા માગું કે જ્યારે આપણે કોકના ઘરે લગ્ન કરવા જઈએ ને ત્યારે બહુ રોફ ન જમાવવો. ઘણા બધા એવા દીકરાના બાપ હોય, એ દીકરાના લગ્ન કરવા જતા હોય એને એમાં એમ હોય કે મારી હારે તો આખી ફોજ છે અને હું કંઈક શું કરવા જાઉં છું. આ ઘણા ઘણા એવા હોય, બધા નહીં પણ ઘણા ઘણાની એવી હોય કે ભાઈ આપણે તો દીકરી લેવા જઈએ છીએ, આમ છે તેમ છે ફલાણું. અને એટલે ત્યાં સુધીનું નહીં, મેં તો એવા એવા અનુભવ કરેલા, મેં તો એવી એવી બધી વસ્તુઓ જોયેલી છે કે દીકરીનો બાપ દીકરાનો બાપ એટલો બધો દીકરીના પિતા ઉપર રોફ કરતો હોય કે અમારા જાનને તમે આટલી સાચવી નહીં ને આ વસ્તુ નથી ને ફલાણી વસ્તુ નથી ને ઉતારાઓ સારા નથી ને ફલાણું નથી. નહીં બાપ, હે ગરીબ દીકરીના પિતાનું જે કંઈ વ્યવસ્થા છે એ વ્યવસ્થાની અંદર સાહેબ આપણે સમાહિત થઈ જવાનું હોય. પણ ઘણા ઘણા દીકરાના બાપ એ આમ માથું ઊંચું લઈને ફરતા હોય કે અમે તો જાણે હું બહુ મોટું આમ, એવા એવા પિતાશ્રીઓને કહું કે તમે ગયા છો, હું હું શું કામ ગયા છો ત્યાં લગ્ન કરવા? લગ્ન કરીને થાય શું? બોલે કોકની દીકરી લઈ અને તમે ઘેરે આવશો ને, હે એક ગરીબ બાપની દીકરી તમારા ઘરની અંદર પગલા કરવાની છે, લક્ષ્મી બની. તો આનો સીધો સાધો એક અર્થ શું થાય કે જે વરરાજો અને વરરાજાના પિતા આખું ઘર જે આવ્યું છે એ શા માટે આવ્યું છે? લેવા માટે આવ્યું છે, બરાબર ને? દીકરી લેવા માટે, કાંઈક લેવા માટે જાઓ છો અને કોકના ઘેરે કાંઈક લેવા માટે જાય ને ઊંચું માથું કરી ન જવાય. ન્યાય એવા ખોટા રોફ ન જમાવાય. લેવા જઈએ છીએ, માંગવા જઈએ છીએ કે અમે તમે તમારી દીકરીનું કન્યાદાન અમને આપો. આપણે લેવા જઈએ છીએ સાહેબ.